નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી જેની અટકળો ચાલી રહી હતી તે વાત હવે જાહેર થઈ ગઈ છે. કોંગ્રેસે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ માટેના આમંત્રણનો અસ્વીકાર કરી દીધો છે. કોંગ્રેસે આ માટે સત્તાવાર નિવેદન જાહેર કર્યું છે. પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને કોંગ્રેસે ભાજપ અને આરએસએસનો ચૂંટણીલક્ષી કાર્યક્રમ ગણાવીને રાજકારણમાં ભડકો કર્યો છે. તો બીજી તરફ ભાજપને ભાવતું મળી જતા રાજકીય ઘમાસાણ શરૂ થયું છે, જે લોકસભાની ચૂંટણી સુધી યથાવત રહેશે. 22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ યોજાવાનો છે. ત્યારે આ માટે પ્રધાનમંત્રી સહિત અનેક લોકોને આમંત્રણ અપાયું છે, જેમાં વિપક્ષના નેતાઓ પણ સામેલ છે. ત્યારે કોંગ્રેસે આ આમંત્રણનો અસ્વીકાર કર્યો છે. કોંગ્રેસ સાંસદ અને મહાસચિવ જયરામ રમેશે નિવેદનમાં લખ્યું છે કે ભગવાન રામની પૂજા અર્ચના કરોડો ભારતીય કરે છે. ધર્મ વ્યક્તિનો વ્યક્તિગત વિષય હોય છે, પણ ભાજપ અને આરએસએસે વર્ષોથી અયોધ્યામાં રામ મંદિરને લઈ એક રાજકીય પરિયોજના બનાવી દીધી છે. એ વાત સ્પષ્ટ છે કે અર્ધનિર્મિત મંદિરનું ઉદ્ઘાટન ફક્ત ચૂંટણીને લગતો લાભ લેવા કરવામાં આવી રહ્યું છે.